નમસ્તે મિત્રો ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો આજનો વિડીયો શિવ માનસ પૂજા ગુજરાતી વિશે મિત્રો શિવ માનસ પૂજા એ ખાસ કરીને માનસિક પૂજાનું જ એક રૂપ છે જ્યારે વ્યક્તિ પાસે પૂજન માટેની કોઈ સામગ્રી ન હોય ત્યારે તે પરિસ્થિતિમાં તે વ્યક્તિ કે ભક્ત પોતાની ભાવનાઓ અને વિચારોને ભગવાન શિવ સમક્ષ પ્રગટ કરીને ભગવાન શિવજીની આરાધના કરીને શિવજીની કૃપા પ્રાપ્ત કરી શકે છે નિત્ય નિરંતર શિવમાનસ પૂજા કરવાથી કે સાંભળવા માત્રથી વ્યક્તિની સાધના ભક્તિ તો પ્રગાઢ બને જ છે તે ઉપરાંત વ્યક્તિને માનસિક શાંતિ અને આંતરિક સંતુલન પ્રાપ્ત કરવામાં પણ સહાયતા મળે છે એવું કહેવાય છે કે શિવમાનસ પૂજા સ્ત્રોતની રચના આદિ શંકરાચાર્યજીએ કરી હતી શિવમાનસ પૂજા એ એવી પૂજા છે કે જેમાં ભગવાન સદાશિવ ફક્ત મનના સુંદર વિચારોથી જ પ્રસન્ન થઈ જાય છે આ ભાવનાત્મક સ્તુતિ વડે વિના સાધન અને વિના સામગ્રીએ શિવ પૂજન પૂર્ણ કરી શકાય છે વાસ્તવમાં માનસિક પૂજાને શાસ્ત્રોમાં શ્રેષ્ઠતમ પૂજા કહેવાય છે શિવજી માનસિક રીતે આપણે ચડાવેલ દરેક સામગ્રીને પ્રત્યક્ષ સામગ્રી માની લઈ આશીર્વાદ પ્રદાન કરે છે તો આવો સાંભળીએ શિવ માનસ પૂજાનો ગુજરાતી ભાવાર્થ હે પ્રભુ હું આપને મારી મનોમય સૃષ્ટિમાં જડિત આસન બેસવા માટે આપું છું શીતળ જળ નાહવા માટે ને પહેરવા માટે અનેક રત્નોથી શોભતું દિવ્ય વસ્ત્ર આપું છું કસ્તુરીવાળું ચંદન ચંપા જુઈના ફૂલ અને બિલ્લી ચડાવું છું ધૂપ દીપ ધરું છું એ સર્વ મારા ભાવના કલ્પિત પદાર્થો આપ ગ્રહણ કરો સર્વખંડોના વિવિધ રત્નો જડિત સુવર્ણ થાળમાં હું આપને ઘી ખીર કેળા દહીં પાંચ પ્રકારના ભક્ષ્ય દૂધ અને હજારો પ્રકારના શાકો પીણાઓ મીઠું મધુર પાણીને કપૂરથી ઉજ્જવલ દેખાતું સુંદર પાનબીડું મારી મનોસૃષ્ટિમાં ભાવના રૂપે અર્પણ કરું છું હે પ્રભુ તે સર્વ આપ સ્વીકાર કરો છત્રી ધરું છું ચમ્બર પંખા ઢાળું છું ચોખ્ખો અરીસો ધરું છું વીણા ઢોલ મૃદંગ નોબત વગાડી કલામય સંગીત સાથે નૃત્ય કરું છું સાષ્ટાંગ નમસ્કાર કરું છું અનેક પ્રકારે સ્તુતિ કરું છું હે વિભૂ એ સર્વ મારી ભાવનાની પૂજા આપ સ્વીકારો આપ આત્મા છો પાર્વતીજી મતિ એટલે કે બુદ્ધિ છે પ્રાણો મિત્ર છે કાયા ઘર છે ભોગ તે તમારું પૂજન છે નિંદ્રા સમાધિ છે હરું ફરું તે તારી પ્રદક્ષિણા છે બોલું તે તારી સ્તુતિરૂપ છે અને જે જે કર્મ કરું તે તે સર્વ આપની હે શિવ આરાધના છે એમ આપ સ્વીકારો એવી મારી પ્રાર્થના છે હાથથી પગથી વાચાથી કાયાથી કર્મથી આંખથી કાનથી કે મનથી શાસ્ત્રમાં કહેલા યા શાસ્ત્રમાં નહીં કહેલા જે જે અપરાધો મેં કર્યા હોય તે તે સર્વ અપરાધોની કરુણાના સાગરશ્રી મહાસંભો મને ક્ષમા કરજો ક્ષમા કરજો ક્ષમા કરજો તો મિત્રો જો આપને આવા વિડીયો પસંદ હોય આપને આવી ધાર્મિક વાર્તાઓ પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ